નમસ્કાર મિત્રો, તારીખ છે સાત ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં વધતી આવક વચ્ચે ભાવમાં નીચી સપાટી પર બે તરફીયા ભાવ જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર ડુંગળીમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ પૂરતી તો બજાર સ્ટેબલ જોવા મળી રહી છે. ખાસ કરીને બજારમાં મોટો આધાર જે ગોંડલ અને મહુવામાં આવકો હવે વધી રહી છે અને ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. ડુંગળીના એક અગ્રણી જે વેપારીઓ છે તેના દ્વારા કહેવામાં આવ્યું છે કે ડુંગળીની વેચવાલી સારી છે, પરંતુ હાલના તબક્કે ડુંગળી બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને તેજી મંદી દેખાતી નથી અને નવી આવકો વધે તેમ બજારમાં અત્યારે જણાતું નથી, પણ દિવાળી બાદ આવકમાં મોટો વધારો થવાની શક્યતાઓ છે અને ભાવ પણ આ વર્ષે છસો પ્લસ જવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને આ વર્ષે ડુંગળીનું ઉત્પાદન ગુજરાતની અંદર વધારે પ્રમાણમાં થયું છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જે મહુવા લાગુ વિસ્તારો છે તેની અંદર પુષ્કળ પ્રમાણમાં આ વર્ષે ડુંગળીનું વાવેતર થયું છે. તેના કારણે ભાવમાં પણ સારા એવા ભાવ ખેડૂતોને મળે તેવી આશા રહેલી છે. ડુંગળી બજારમાં જે ઠલવી રહ્યા છે અને ખેડૂતો પાસે પડેલી જે ડુંગળી છે અત્યારે જે બજારમાં આવી રહી છે, ખાસ કરીને અત્યારે સારી ડુંગળી બજારમાં આવી રહી છે અને તેના કારણે ભાવ પણ ખેડૂતોને સારા મળે તેવી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આથી ડુંગળી લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.